અમદાવાદ બીજે મેડિકલ કોલેજમાં જુનિયર ડોક્ટર એસોસિએશન દ્વારા હડતાલ. કોલકાતા, વેસ્ટ બેંગોલમાં આરજી કર મેડિકલ કોલેજમાં મહિલા પીજી જુનિયર ડોક્ટર સાથે થયેલ અમાનવીય કૃત્ય, બળાત્કાર કરી નિર્મમ હત્યાના વિરોધમાં જુનિયર ડોક્ટર એસોસિએશનના પ્રશ્નોના નિરાકરણ માટે અમદાવાદ બીજે મેડિકલ કોલેજના જુનિયર ડોક્ટર જેડીએ દ્વારા હડતાલ પર જાહેર કરવામાં આવી છે. અમદાવાદ સહિત ગુજરાતભરમાં હડતાલ જારી રહી છે. કામગીરીથી અલગ રહેશે કર્મચારીઓ, પણ ઇમરજન્સી સેવા ચાલુ રહેશે અને કોઈ દર્દીઓને તકલીફ ન પડે તેની કાળજી રાખવામાં આવશે. Story report by Kuldeep Israni. આગળની વાત કરીએ તો ભુજના મહાકાલેશ્વર મંદિરમાં શ્રાવણ મહિનાની ઉજવણી કરવામાં આવી રહી છે. ભુજના પાડેશ્વર ચોકમાં આવેલું મહાકાલેશ્વર મંદિરમાં શ્રાવણ મહિનામાં કઈ રીતે ઉજવણી કરવામાં આવે છે, આવો જાણીએ. Story report by Darshan Mehta.
માત કી જય, અંબે માત કી જય, મમઈ માત કી જય, આયાસાપુરા માત કી જય, મહાકાલેશ્વર મહાદેવ કી જય, દેવાધિદેવ મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.
મારું નામ ચંદ્રિકાબેન જરિયાવાલા. આ પાડેશ્વર ચોકનું મહાકાલેશ્વર મંદિર છે. વર્ષોથી અમે અહીંયા મહિમન સ્તોત્ર ગાઈએ છીએ. અમારે લગભગ ચાર પાંચ બહેનોથી સ્ટાર્ટ થયું, અત્યારે પચીસેક બહેનો આવે છે મહિમન કરવા. અને મારા પૂજારી એટલા સરસ છે, દરરોજ શણગાર સરસ નવા નવા કરે છે. અને એકદમ જૂનું મંદિર છે, જે મહાકાલેશ્વર આ જે ગોસ્વામી સમાજ છે એ લોકોના ટ્રસ્ટમાં જ છે. પણ અમે દર વખતે અહીંયા મહિમનનું પાઠ કરવા આવીએ છીએ અને દર વખતે રુદ્રી કરીએ છીએ, એક મંડળ ભરીએ છીએ. અને દર વખતે અહીંયા જે બાપા બેઠા છે એને અમારી જાતે, અમારી રીતે, અમારે અમને જે બરાબર લાગે એ અમે સેવા કરીએ. શ્રાવણ મહિના દરમિયાન તો ઘણા બધા પ્રોગ્રામ થતા હોય છે. ઘણી બધી સંસ્થામાં બધા જ મેમ્બર છીએ, એટલે કોઈ ઓલું નથી કે કોઈ અજાણ્યું હોય કે. બાકી શ્રાવણ મહિનામાં ત્રણ ચાર પ્રોગ્રામ તો જરૂર કરીએ. ભૂતનાથ મહાદેવ જઈએ, ચંગલેશ્વર જઈએ, રુદ્રી કરવા જઈએ. અહીંયા મંડળ ભરીએ છીએ ત્યારે જો તમારાથી આવી શકાય તો બપોરે બુધવારે સાતમના સવારના રાખશું તો એ બહુ જ સરસ હોય છે. તો તમે જે બધાને એમાં પ્રેરણા મળશે કે આવા પ્રોગ્રામ અમે કરીએ છીએ અહીંયા.
કાયમ.
ગાંધીનગરમાં લીલા મરચાની આડમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ. મળતી માહિતી મુજબ બુટલેગરો માટે દારૂની હેરાફેરી કરવા માટે એક નવી પદ્ધતિ સામે આવી. ચિલોડા પોલીસે ચંદ્રાલા ગામ પાસે આગમ હોટલ સામે વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો છે. પિકઅપ ટ્રકમાં મરચાની આડમાં વિદેશી દારૂ અને બિયરની બોટલોની હેરાફેરી કરવામાં આવી રહી છે. કિંમત રૂપિયા એક પોઈન્ટ ઓગણસાઠ લાખની કિંમતનો દારૂ ઝડપાયો છે. દારૂની હેરાફેરી કરતા નેટવર્કનો પર્દાફાશ. પોલીસે પિકઅપ ટ્રકમાં મરચા ભરેલી કોથળીની આડમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપ્યો. પોલીસે આરોપી નરસિંહરામ રતનસમ ગંભીરરામ ગુર્જરની ધરપકડ કરી છે. વિદેશી દારૂ બિયરના બારસો નંગ જપ્ત. પોલીસે રૂપિયા એક પોઈન્ટ ઓગણસાઠ લાખનો કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી. Story report by Amit Patel. ધારીમાં ઇઠોતેરમો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી છે. ધારી મન મંદિર શૈક્ષણિક સંકુલ આયોજિત ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી શાળામાં કરવામાં આવી હતી. Story report by Sanjay Vala, Dhari.
મન મંદિર શૈક્ષણિક સંકુલ ભરતભાઈ વાળા મેનેજિંગ ટ્રસ્ટી તરીકે આજે અમારી શાળાની અંદર અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ અને ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં જે બાળકોનો નંબર આવેલો છે એમને બધાને પ્રમાણપત્ર વિતરણનો કાર્યક્રમ છે. તો વાલીઓ, મહેમાનો અને બાળકોને મોટી સંખ્યામાં આમંત્રણ આપી અને આજે અમારી શાળામાં કાર્યક્રમ શરૂ થયેલો છે.
અંદાજે કેટલાક બાળકો?
અંદાજે આપણી પાસે ત્યાં સાડા ત્રણસો બાળકો છે અને સો જેટલા મહેમાનોને આમંત્રિત કર્યા હતા અને બધા મહેમાનો માટે નાસ્તાની પણ વ્યવસ્થા છે.
સાબરકાંઠામાં જૂની પેન્શન યોજના મામલે ફરી એકવાર શિક્ષકો દ્વારા આંદોલન. જૂની પેન્શન યોજના મામલે હવે ફરી એકવાર શિક્ષકો દ્વારા આંદોલન છેડાયું છે. સાબરકાંઠા જિલ્લાના શિક્ષકોએ અખિલ ભારતીય શૈક્ષણિક મહાસંઘના નેજા તળે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલનનો પ્રારંભ કર્યો. Story report by Jitendra Solanki.
આજરોજ ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘના નેજા હેઠળ અમે સાબરકાંઠા શૈક્ષિક મહાસંઘના તમામ પદાધિકારીઓ, તમામ સંવર્ગના પદાધિકારીઓ અને એના સભ્યો ગાંધીનગર ધરણા કાર્યક્રમમાં જવા માટે નીકળ્યા છીએ. ત્યારે આપને જણાવું કે છેલ્લા ઘણા સમયથી ઓપીએસ એ તો સમાજને પણ આજે ખબર છે કે એક ગોર એક અમારી શાળા હોય તો એમાં એક વર્ગની પેન્શન આપું છું, એક વર્ગની પેન્શન આપતા નથી. અમારા જે વિદ્યાસહાયક મિત્રો છે એમને અગા શરૂઆતની નોકરી એટલે કે પાંચ વર્ષ એમને ફિક્સ પગારમાં રાખવામાં આવ્યું છે, એમનું એ પણ શોષણ થાય છે. ત્યારે એમની નોકરી પૂર્ણ થાય તો એ વખતે પણ એમને એમનો જે હક હતો એ છીનવી લીધો છે. એટલે કે ઓલ્ડ પેન્શન યોજના, આ ઓલ્ડ પેન્શન યોજના એમનો જીવન નિર્વાહ છે. અને શિક્ષક મિત્રો છે, શિક્ષક મિત્રોને કોઈ એવી બીજી કમાણી નથી, એમને ફક્ત ને ફક્ત વર્ગખંડમાં કામ કરવાનું છે, એ બીજી કોઈ પ્રવૃત્તિમાં જોડાતા નથી. એટલે ઓપીએસ એટલે કે ઓલ્ડ પેન્શન યોજના એમનો અધિકાર છે. અમને મળે છે તો એમને કેમ નહીં? અમે એક જ વર્ગના એક જ સંવર્ગમાં છીએ, એટલે તમામ સંવર્ગોને આ અધિકાર મળે. એટલે અમારો અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘ આ તમામ સંવર્ગોને જોડે લઈને ચાલવા ચાલવાવાળો છે. અમારા અમારો જે લોગો છે એ ઘણું બધું કહી જાય છે અને એ લોગોના સિદ્ધાંતો પ્રમાણે આજે અમે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ભેગા મળવાના છીએ. અગિયારથી પાંચ ધરણા પર બેસવાના છીએ, ખરેખરો ઉપવાસ કરવાના છીએ. અમે પવિત્ર શ્રાવણ માસ છે, મહાદેવની કૃપા છે, એટલે બધાના અમે ઉપવાસ છે. એટલે અમે ઉપવાસમાં બેસી સોજે પાંચ વાગે અમારા અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘના બેનર નીચે જે કંઈ કાર્યક્રમો નો ઘડાય રણનીતિ એ અમે આગામી સમયમાં આપવાના છીએ.
કેટલા શિક્ષકો જોડાશે? કેટલા શિક્ષકો જોડાવા તમારી સાથે અત્યારે સાબરકાંઠા?
આજે સાબરકાંઠામાં તો અંદાજે બે હજાર શિક્ષકોની અમારી જોડે ફોન મેસેજ, વોટ્સઅપ મેસેજ અને ફોનથી આવ્યા છે. અમુક મિત્રો સીધે સીધા ગાડીઓમાં જવાના છે, અમુક મિત્રો તો નીકળી પણ ગયા છે, અમુક મિત્રો તો કાલ સાંજે પણ ગયા છે, કારણ કે સરકાર ડિટેન કરે એનો પણ અમને ભય હોય. એટલે આ બધી તકેદારી રાખી શિક્ષક મિત્રો છે એટલે એમનો બોધી ન શકાય, એ ગમે તે રસ્તે થઈ અને ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે પહોંચી ગયા છે. અત્યારે હાલ અમે પાંચસો મિત્રો છીએ. બીજા બધા મિત્રોના મેસેજ છે કે ભાઈ અમે રસ્તામાં છીએ અને અમે અમારી રીતે આવી જઈએ છીએ. તો ત્યાં સત્યાગ્રહ છાવણી ખાતે જે કંઈ કાર્યક્રમ થાય એ પણ શિસ્તબદ્ધ રીતે થશે. અમે સરકાર વિરોધી નથી, પણ એક સંગઠનને વળેલા છીએ, એટલે અમારા સંગઠનને શોભે એ રીતનું ટૂંકમાં અમને પણ મળવું જોઈએ એવી અમારી નમ્ર વિનંતી છે.
કોલકાતાના કેસના ઘેરા પ્રત્યાઘાત. ગુજરાતમાં આજથી સરકારી હોસ્પિટલો ઓપીડી અને વોર્ડ સર્વિસ બંધ. કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં મહિલા ડોક્ટર પર દુષ્કર્મ પછી હત્યાનો કેસ વધુ ગંભીર બન્યો. આ ઘટનાને લઈને દેશભરમાં તબીબી આલમમાં રોષ વ્યાપ્યો. આ ઘટનામાં પ્રત્યાઘાત ગુજરાતમાં પણ પડ્યો. મૃતક ડોક્ટરને ન્યાય મળે તે માટે રાજ્ય સરકારની હોસ્પિટલના ડોક્ટર્સ અને રેસિડેન્ટ ડોક્ટરે હડતાલ શરૂ કરી.
જેને લઈને આજે સોળમી ઓગસ્ટ ઓપીડી તથા અન્ય સર્વિસ બંધ, ઇમરજન્સી સેવાઓ ચાલુ રહેશે. કોલકાતામાં ટ્રેની મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ બાદ થયેલી હત્યાના વિરોધમાં અમદાવાદ સિવિલ હોસ્પિટલ કેમ્પસની બીજે મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ વિરોધ નોંધાવ્યો. ઘટનાના વિરોધમાં પીડિતાને ન્યાય મળે તેને લઈને ડોક્ટર્સ આજે કામકાજથી દૂર રહેશે. આ સાથે આગળની વાત કરવામાં આવે તો હવે શિક્ષકોએ ગુજરાત સરકારનું ટેન્શન વધારી દીધું છે. જૂની પેન્શન યોજના લાગુ કરવા ગાંધીનગરના ધામા નાખ્યા. ગુજરાતના શિક્ષકો છેલ્લા ઘણા સમયથી જૂની પેન્શન યોજના ચાલુ કરવા માટે સરકારને અનેક રજૂઆતો કરી ચૂક્યા છે, જેમાંથી સરકાર સાથે બેઠક કરીને કેટલીક માંગણીઓ પૂરી કરવા માટે સરકારે બાહેધરી આપી હતી, પરંતુ તે અંગે હજુ સુધી સરકાર દ્વારા કોઈ પરિપત્ર કરવામાં આવ્યો નથી. ફરી એકવાર આજે સોળમી ઓગસ્ટે જૂની પેન્શન યોજના ચાલુ કરવાની માંગ સાથે ગાંધીનગરમાં રાજ્યભરના શિક્ષકોએ દેખાવ કર્યો છે. જૂની પેન્શન યોજના શું છે? જૂની પેન્શન યોજના અંતર્ગત નિવૃત્ત કર્મચારીઓને પેન્શનનો અધિકાર હતો. નિવૃત્તિ સમય નોકરીના પગારના પચાસ ટકા રકમ પેન્શન તરીકે મળવાપાત્ર રહેતી હતી. આમાં કર્મચારી જેટલી બેઝિક પે સ્કેલ નોકરી પર પૂરી કરે છે તેટલું નિવૃત્તિ સમય તેને અડધો ભાગ પેન્શન સ્વરૂપે આપવામાં આવતો હોય છે. જૂની પેન્શન યોજનામાં નિવૃત્તિ પછી કર્મચારીને કાર્યકારી કર્મચારીની જેમ મોંઘવારીનું ભથ્થું અને અન્ય ભથ્થાઓનો લાભ મળતો જ રહે છે. એટલે કે જો સરકાર કોઈ પણ ભથ્થામાં વધારો કરે તો તે મુજબ પેન્શનમાં પણ વધારો થાય. સમાચારમાં આગળ વાત કરવામાં આવે તો માનનીય મુખ્યમંત્રી દ્વારા ચાલતી ઝુંબેશ અંતર્ગત મોરબી મેડિકલ કોલેજ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ કાર્યક્રમ એક પેડ મા કે નામ થીમ ઉપર પંદર વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું.
મેડિકલ કોલેજના પ્રોફેસર ડોક્ટર ડીન નીરજકુમાર વિશ્વાસ, ડોક્ટર કલ્પેશ વિરજા, ડોક્ટર વનરાજ પરમાર ત્રિપાઠી, ડોક્ટર વિરલ ચૌહાણ, ડોક્ટર અનિરુદ્ધ ગોહિલ, ડોક્ટર અરુણ કેસવાલા વૃક્ષારોપણ કર્યું હતું. આ કાર્યક્રમમાં સ્ટાફ હાજર રહ્યો હતો અને વૃક્ષારોપણ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવેલો હતો. Story report by Himanshu Solanki. આ સાથે આગળ વાત કરીએ વૃક્ષારોપણ અને વૃક્ષ ઉછેરની. વૃક્ષારોપણ અને વૃક્ષ ઉછેરની ઉજવણીનો અનોખો લોકોત્સવ વન મહોત્સવ. મોરબી જિલ્લા કક્ષાના પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત રહી સૌ નાગરિકોને પર્યાવરણનું સંરક્ષણ તેમજ સંવર્ધન કરવાની અપીલ કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના દૂરદર્શી નેતૃત્વમાં ભારત દેશ રિન્યુએબલ એનર્જીની દિશામાં આગળ વધી રહ્યો છે, જેના થકી પર્યાવરણનું સંરક્ષણ થઈ રહ્યું છે. Story report by Himanshu Solanki. આ સાથે આગળની વાત કરવામાં આવે તો વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકામાં બોર્ડની બેઠકમાં વહીવટીતંત્ર અને વિરોધ પક્ષ વચ્ચે અનેકવિધ મુદ્દોને તડાફડીથી બોલાયો. સફાઈ, રખડતા ઢોર, સોસાયટીઓમાં પાણી ભરાવા અને કામોમાં ભ્રષ્ટાચાર બાબતે વિરોધ પક્ષોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. Story report by Parag Sangtani, Gir Somnath.
નગરસેવક, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા. આજે છ મહિના પછી બોર્ડ બોલાવવામાં આવ્યું અને બોર્ડમાં પણ અમને પાંચ વાગ્યાનો સમય આપ્યો હતો, છતાં પણ સાડા પાંચ વાગે સત્તાધીશો આવ્યા. અમને તો એવું જાણવા મળ્યું છે કે બંને વચ્ચે સત્તાધીશો જે છે અને પોતે નુરા કુસ્તી કરી અને અડધો કલાક પછી એ આવ્યા અને બોર્ડ મોડું સ્ટાર્ટ થઈ ગયું છે. આ ગામની અંદર એકસો ને ત્રીસ કરોડ રૂપિયાની વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા છે, છતાં પણ આજે પણ આ ગામની અંદર ગંદકીનું સામ્રાજ્ય છે, રસ્તા તૂટેલા ફૂટેલા છે. આ ઉપરાંત લાઇટની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે ગામમાં તમે એન્ટર થાવ રાતના આઠ વાગ્યા પછી તમે વેરાવળમાં પ્રવેશેલ છો. આ ઉપરાંત વેરાવળનો કોઈ પણ એક વિસ્તાર નથી કે ત્યાં ઢોર ઢાકરનું ત્રાસ એટલું છે કે લોકોના જીવ જશે તો કોઈ નવાઈની વાત નહીં થાય, પણ છતાં પણ વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના સત્તાધીશોને આ વાતથી કોઈ ફરક પડતું નથી. પ્રી મોન્સૂનની કામગીરી, અફસોસ સાથે કહેવું પડે છે કે વરસાદ પછી અને ચાલુ વરસાદે આ બોર્ડ આવેલું છે, છતાં પણ એજન્ડામાં અને અધ્યક્ષસ્થાને કોઈ પણ મોન્સૂન બાબતે કે પ્રી મોન્સૂન બાબતે કે આવનાર સમયમાં શું કરવામાં આવશે તેની કોઈ પણ ચર્ચા જ એમણે ન કરી કે એમાં ઇન્ક્લુડ ન કર્યા. વરસાદના પાણી જે ભરાઈ જાય છે એ વોર્ડ નંબર પાંચ, છ, હરસિદ્ધિ અને વિમ્સ જે હોસ્પિટલ છે એ વિસ્તારની અંદર પણ તેની પણ કોઈ પણ જાતની લેખિત વાત ન થઈ, બસ આશ્વાસન આપી અને ગયા છે. મારે ખૂબ અફસોસ સાથે કહેવું પડે છે કે આ નગરપાલિકાની અંદર સત્તાધીશો છે એનું સાથ અધિકારીઓ પર આપે છે અને ત્રાસ આપનાર વ્યક્તિને ત્રાસવાદી કહેવામાં આવે છે. ગયા વખતે પણ બે બાળકોનો જીવ ગયો હતો, એમને રજૂઆત કરી છતાં પણ એમની પીઠે પાણી છે. આ વખતે પણ બે યુવાન પાણીમાં તણાયા છતાં પણ હજુ સુધી કોઈ તકેદારીના પગલાં લીધા નથી. હું આ નગરપાલિકા અને ભાજપ શાસિત લોકોને રિક્વેસ્ટ કરું છું કે અમારા બાળકો વધારાના નથી અને એમનું લોહી એટલું સસ્તું નથી. મહેરબાની કરીને આપ અમને ભારત પાકિસ્તાનની બોર્ડર છે ત્યાં રાખી દો, અમારા બાળકોને દસ જણાને વેરાવળથી અથવા ચાઇનાની બોર્ડરે મૂકી દો. અમારા છાતી ઉપર ગોળી ચાલશે દુશ્મનોની તો શહીદ તરીકે એમને દુઆ કરશું, પ્રાર્થના કરશું, વંદન કરશું અને વીર હમીદ બીજા પેદા થશે, પણ આ લોહી સસ્તું નથી. આવી રીતે અમારા બાળકોનો જીવ નહીં લ્યો. બોર્ડ વેરાવળની એક પ્રથા રહી છે કે અહીં પ્રતિનિધિ રાજ ચાલે છે અને એ તમે આ બોર્ડમાં પણ જોયું હતું કે જે અધ્યક્ષ મહોદય હતા એ ચૂપચાપ બેઠા હતા અને પાંત્રીસ કનો હવાલો આપી અને ચીફ ઓફિસર એમને કવર કરતા હતા અને એમના પતિદેવ છે એ અહીં બીજા વાતોનો ખુલાસો કરતા હતા. આ લોકશાહી માટે ખતરા સમાન છે અને આ હું તંત્રને પણ રિક્વેસ્ટ કરું છું અને મીડિયા દ્વારા આ વાત તમે આગળ પહોંચાડો કે આ જે પ્રતિનિધિ રાજ છે એ આ ગામમાં બંધ થવું જોઈએ અને આ પ્રતિનિધિ રાજ બંધ થશે તો જ આ નગરપાલિકામાંથી કોન્ટ્રાક્ટ રાજ બંધ થશે, કારણ કે પ્રતિનિધિ જ કોન્ટ્રાક્ટર છે, જે હકીકત છે. અને એ કારણથી અહીંયા ખૂબ મોટું ભ્રષ્ટાચાર થાય છે અને ભ્રષ્ટાચારનો ભોગ વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના નિર્દોષ લોકો બને છે.
છે કે જે છ મહિના પછી બોર્ડ બોલાવવામાં આવ્યું, એમાં જે કામો ન થયા એના માટે કરીને અમે બહુ વિરોધ કર્યું. માન્ય અધ્યક્ષને કીધું, ચીફ ઓફિસર સાહેબ એમ કહે કે ડામરના સવા ચાર લાખ રૂપિયાના જે કામ હતા, સવા ચાર કરોડના જે કામ હતા, એ કામમાં ભ્રષ્ટાચાર ખૂબ થયું છે. એ રોલ ફરાવવાની જગ્યાએ ઇનોવાની ગાડીથી ફરાવી દે છે. બીજા નંબરની અંદર સફાઈ એ ચોવીસ લાખ રૂપિયા હર મહિના આપવામાં આવે છે, એ સફાઈ થતી નથી, લોકો બીમારી હાલતમાં પડે છે, પાણીનો નિકાલ માટેનું કંઈ નથી, એ બધી દવાનો છંટકાવ નથી કરતા. આ બધી પ્રોબ્લેમ છે, એના માટે કરીને અમે જાજુ વિરોધ કર્યું છે. આવતા અગર જો કામ નહીં કરે તો અમે પાછા વિરોધ પ્રદર્શન ગાંધી સિદ્ધ્યા માટે કરવાના છે.
રેગ્યુલર અને અધ્યક્ષ સ્થાને તેવા બત્રીસથી તેત્રીસ અલગ અલગ મુદ્દાઓ પરત્વે તંદુરસ્ત ચર્ચા થઈ છે અને સદસ્યશ્રીઓના અભિપ્રાયો, મંતવ્યોને ધ્યાનમાં લઈ આ એજન્ડા શાંતિપૂર્ણ રીતે પસાર કરવામાં આવેલ છે. ચુમ્માલીસ પૈકી અમારે બાર સદસ્યશ્રીઓ રજા રિપોર્ટ ધરાવે છે. ગત વર્ષના કામોની વાત છે. ચાલુ વર્ષે તો હજુ આપણે પેચવર્કનું કોઈ ટેન્ડરે હવે બહાર પાડશો, જે આજના મુદ્દાની એજન્ડાની ભાગ હતો.
એ શું મુદ્દો છે જે સાડા ચાર કરોડના કૌભાંડના આક્ષેપો કરે છે વિપક્ષ?
ગત વર્ષે જે ભારે વરસાદ પછી પેચવર્કના કામો થયેલા એ બાબતની ચર્ચા છે. એમાં એવું છે, કોઈ લગભગ બધાને વર્ક ઓર્ડર વધારવો જ પડતો હોય છે. અત્યાર સુધી મોટાભાગના નિયત કામમાં તો કામો પૂરા થતા નથી. કોઈક અપવાદરૂપ કેસમાં જેવું થતું હોય, બાકી લગભગ બધા કેસોમાં ટાઈમ એક્સટેન્શન તો આપવું જ પડતું હોય. એ આખા વર્ષના કામોના ભાગરૂપે જ હતા, પણ આ રોડ વગેરેના કામ એવા છે કે મોટે ભાગે મુદત વધારો લગભગ બધા કેસમાં કરવો પડતો હોય છે. એ અમલવારીની અંદર અત્યારે પશુઓ, ગાયો વગેરે પકડવાનું કામ ચાલુ છે, જેની અંદર અત્યાર સુધી અમે ચાલીસ જેટલી ગાયો પકડી પાંજરાપોળમાં પહોંચ મેળવીને જમા કરાવીએ છીએ. આપણી શહેરની અંદર ચાર સંસ્થાઓ કે પાંજરાપોળ આવેલા છે. દરેકે સો સો ગાયો સ્વીકારવાની અમને ખાતરી આપી છે. સોમનાથ વિસ્તારમાંથી પકડવાનું હોય છે કામ ચાલુ. દિવસમાં આપણે વેરાવળ વગેરે એરિયામાંથી કરીએ છીએ. બારથી પંદર કિલોમીટર દૂર ગૌશાળા છે ત્યાં મૂકવાનું કામ થતું હોય છે, એટલે સ્વાભાવિક રીતે ભૌતિક કામગીરીનો સમય લાગે, પણ ચારસો જેટલી ગાયો અને એમાં જે ખૂંટ છે એને પણ સમાવેશ થાય છે, એને આપણે ત્યાં મૂકી દઈશું. સફાઈનો જે મુદ્દો છે એ બે થી ત્રણ અલગ અલગ બાબતોમાં છે. એક, ઘન કચરાનું ડોર ટુ ડોર કલેક્શન જે એજન્સી મારફતે આપણે કરીએ છીએ. બીજું, શહેરની રસ્તાઓની ગલીઓની સફાઈ જે નગરપાલિકાના કર્મચારીઓ કરે છે. અને ત્રીજું, જેમાં સૌથી વધારે પ્રશ્નો થાય છે એ પોઈન્ટ નિકાલની બાબત. શહેરની અંદર મુખ્ય સત્તર પોઈન્ટ છે, ચાલીસથી પચાસ ગૌણ પોઈન્ટ છે અને કેટલાક લોકો જાતે પણ ઊભા કરેલા નાના પોઈન્ટ હોય છે. અત્યારની એજન્સી હતી, એની આગળની એજન્સી હતી, એ આગળની બધા લોકો પોઈન્ટની અંદર મહદઅંશે ધારી સફળતા મેળવી શકતા નથી. એનું કારણ એ છે કે કચરો પોઈન્ટ પછી લીધા પછી નગરપાલિકાનો કર્મચારી પણ હોય અને નાગરિકો પણ હોય, પાછો કચરો નાખે તો આ ચક્ર અટકતું નથી. પેલો કોન્ટ્રાક્ટર સાડા દસે સાફ કરે તો અગિયાર વાગે કોઈ કચરો નાખે, જેમાં અમારા કર્મચારી પણ હોય અને નાગરિકો પણ હોય. અને જ્યાં સુધી લોકો અને કર્મચારીને વિકલ્પ ના આપીએ તો એ પણ એમની રીતે સાચા છે કે તો અમે કચરો નાખીએ ક્યાં?
પણ સર,
કચરા પાછળ અમે લગભગ સફાઈનો જે ઘન કચરા એકત્રીકરણનો છે એ લગભગ બાવીસ એક લાખ રૂપિયાનો બિલ અમે આપી રહ્યા છીએ લગભગ ઓન એન એવરેજ.
પ્રતિમા.
નહીં, બોલવાનો અધિકાર માત્ર મેં આપને કહ્યું તેમ વૈધાનિક રીતે ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, મુખ્ય અધિકારી અને સ્પષ્ટીકરણ માટે જે તે શાખા અધિકારીનો હોય છે એ ઘણીવાર એજન્ડા સિવાયની ચર્ચા પણ વિષયાંતર થઈને થતી હોય, એ પ્રકારનું કોઈ પ્રાવધાન નથી અને એ ચર્ચા હોય તો વૈધતા નથી.
એ રમેશ ઠાકોરનો કાર્ડ. ગીર સોમનાથ જિલ્લામાં યુરિયા ખાતરની વર્તાઈ અછત. છેલ્લા એક માસથી સંઘ મંડળી કે ખાતર ડેપોમાં યુરિયા ખાતર નહીં મળતા ખેડૂતોમાં ભારે રોષ ભભૂક્યો. સરકાર સમક્ષ તાત્કાલિક અસરથી યુરિયા ખાતર પૂરું પાડવાની માંગ કરી રહ્યા છે. Story report by Parag Sangtani, Gir Somnath.
વધારે યુરિયા ખાતરની શોર્ટેજ છે અને એનું કારણ એ છે કે વરસાદ વધારે વધારે વરસાદને કારણે યુરિયાની શોર્ટેજ સર્જાણી. એના સામે ખેડૂતોને અમે નેનો યુરિયા આપીએ છીએ, પણ ખેડૂતો એમાં સહમત નથી. એને બેગમાં જ યુરિયા જોઈએ છે, ગ્રેન્યુઅલ દાણામાં જ, પ્રવાહીમાં નહીં ટૂંકમાં. બાકી પ્રવાહી તો છે જ ને. આ મહિનામાં અમને ત્રણસો ટન યુરિયા આપ્યું હતું, કિપકો ક્રિપકો એ સરદારવાળાએ આપ્યું હતું ત્રણસો મેટ્રિક ટન. પણ અછત સર્જાણી, બે દિવસમાં પાછું યુરિયા આવે છે ને બધાને વ્યવસ્થિત રીતે મળી પણ જાય. બોટલ લઈ જ જાય છે ને, બોટલ પણ સાટે સબસિડીમાં છે, બરોબર, બધા ખેડૂતો લઈ પણ જાય છે.
મારું કહેવાનું છે કે કોડીનાર તાલુકાની અંદર કે યુરિયા ખાતર મળતું નથી. કોડીનાર તાલુકાને અત્યારે જરૂર છે ને ખાતર ન મળે તો પછી એ મોલાત સારી થતી જ નથી. તો એના માટે સરકારે કંઈક કરવું જોઈએ, અથવા તો ન કરે તો અમે પછી મામલતદારનો લખીને આપીએ કે ભાઈ આનું એક છે હવા મહિનો થઈ ગયો,
આવતું બાપા. ત્યાં જાવ તો શું કે
હાલ તો એમ કે કે ખાતર નથી આવતું.
એ બોટ
આ નેનોની બોટલ આપે કે આ લઈ જાઓ.
તો એમાં શું વાંધો આવે બાપા?
એ બોટલને એ બોટલ કરતાં અમને બસ જે બાસકાનું ખાતર એ એનામાં આમાં ઘણો ફેર પડે. લાઈનમાં ઊભું પડે એટલે જવા દ્યો.
તો હવે?
હવે તો એ એટલે અમારે સરકારને કહે કે હવે આ ખાતર થોડુંક તાલુકાની અંદર આપો, બીજા તાલુકાને આપો, અમને પણ આપો તો સારું કહેવાય.
યુરિયા ખાતરની જે જરૂરિયાત થઈ છે એ વરસાદ સતત ચાલીસ પિસ્તાલીસ દિવસ દોઢ મહિના જેવો ચાલુ રહ્યો, એને કારણે એ વરાપ ન થઈ ને હવે વરાપ થઈ એટલે ખેડૂતોએ એની અંદર નીંદી ન શકાણું, એને હિસાબે થઈ અને જે નિંદામણની દવાઓ છાંટી અને નિંદામણની દવાઓ છાંટ્યા પછી એમાં હાથી ચાલુ ન થઈ શક્યું, એટલે એની એ પાકની વૃદ્ધિ માટે થઈ ને યુરિયાની ડિમાન્ડ એકદમ ઊભી થઈ અને એ એના એના પીરિયડ દરમિયાન જે પાકનો પીરિયડ હોય પિસ્તાલીસ પચાસ પંચાવન દિવસ સુધીમાં એ છાંટી દે તો એને એને એ પાકની વૃદ્ધિ થઈ શકે. અને આ યુરિયાની અછત છે એ આ ખેડૂતોને છેલ્લા દસ બાર દિવસથી અછત જણાય છે અને આવનારા અઠવાડિયામાં ન મળે તો એનો પીરિયડ પૂરો થઈ જાય એમ છે.
નેનો યુરિયા મળે છે, પણ એ નેનો યુરિયામાં ખેડૂતોને એને એને એ વેરંટેજ થોડો વધારે લાગે. એને એના ખેતર, એના જે કૂવાથી ખેતર દૂર હોય તો અહીંયા પાણી લઈ જવું પડે, એનું દ્રાવણ બનાવી અને એને છાંટવું હોય તો એને એ માણસ રાખવો પડે અને એ માણસ એને એ જે લાઈ જે લાઈન છે એ એ પાકને એ એ બે ત્રણ બેથી ત્રણ લાઈન લઈ શકે, જ્યારે ઘન યુરિયાની અંદર દસથી બાર લાઈનમાં એ છાંટતા છાંટતા નીકળી જાય છે અને ઘરધણી પોતે જ એ છાંટી શકે. યુરિયા ન મળે તો પાકની જે વૃદ્ધિ ઓછી થશે એટલે ઉત્પાદનમાં ઘટ પડશે અને વિકલ્પે જે લોકો એની પહોંચી શકશે એ લોકો પછી નેનો યુરિયા વિકલ્પ રૂપે છાંટશે.
કોડીનાર તાલુકા અને આજુબાજુ વિસ્તારના તમામ ગામડાઓમાં છેલ્લા મહિના દિવસથી, એક મહિના દિવસથી યુરિયાની એક બેગ પણ ક્યાંય મળી નથી. એટલે સરકારને અમારે વિનંતી કે યુરિયા વધારે વધારે એગ્રો હોય, સંઘ હોય, મંડળીઓ હોય, એમાં થોડું થોડું યુરિયા બધાને આપે તો સારું, બધા ખેડૂતોને મળી રહે. અને નેનો યુરિયા આપે છે એ વાત પણ સાચી છે કે નેનો યુરિયા પચાસ ટકા સબસિડી સરકારે જાહેર કરી છે, એમાં પણ ના નથી, બહુ સારું છે નેનો યુરિયા, એમાં પણ વાંધો નથી. પણ નેનો યુરિયા માટે અત્યારે મજૂર મળતા નથી, કારણ કે અત્યારે વરસાદ ચાલુ છે એટલે નેનો યુરિયામાં મજૂર ક્યાંય અમારે છંટકાવ કરવા માટે મળતા નથી. એટલે થોડું થોડું આપણા ફાળવે તો આ બધા ખેડૂતોને મળી રહે.
કેટલા?
યુરિયાની જરૂરિયાત છેલ્લા મહિના દિવસથી યુરિયા કોડીનાર તાલુકામાં આવ્યું જ નથી એમ કહું તો ચાલે. એટલે અમે સરકારમાં પણ રજૂઆત કરી છે અને મામલતદાર થ્રુ આવેદન પણ આપવાના છે હમણાં થોડાક દિવસોમાં, અને કલેક્ટર થ્રુ આવેદન આપી અને થોડુંક યુરિયા ફાળવે એવી અમે સરકારને વિનંતી કરીએ.
સૌથી વધારે ઉરિયા ખાતરની
વેરાવળ ખાતે યોજાયેલા જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પ્રસંગે ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ પોલીસ કર્મીઓને સન્માનિત કરાયા હતા. એલસીબી, પીઆઈ, પીઆઈ, એસઓજી તેમજ અનેક પોલીસ કર્મચારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે પરેડ કમાન્ડર તરીકે ફરજ બજાવતા બદલ પી આર મારુને પણ સન્માનિત કરાયા. તમામ પોલીસ કર્મીઓને પ્રશસ્તિપત્ર અને એનાયત કરીને બિરદાવવામાં આવ્યા હતા. Story report by Parag Sangtani, Gir Somnath. આ સાથે આગળની વાત કરવામાં આવે તો વરાછા વિસ્તારમાં ખેલાયો ખૂની ખેલ. વરાછા વિસ્તારમાં રામનગર સોસાયટીમાં હત્યાનો બનાવ થયો છે. મોપેડ બાઇક ઓવરટેક કરવા બાબતે થયો હતો ઝઘડો. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
જી સર, હત્યાનો બનાવ બન્યો છે.
ગઈકાલ રાત્રે અ, વરાછા પોલીસ સ્ટેશનમાં અ, બાઇક અ, જે છે ને ત્રણ જે મરણ ગયો એની સાથેના બે મિત્રો હતા, એ લોકો બાઇક લઈને જતા હતા અને કંઈક અ, ગાડીની બા- અ, બાઇકની ઓવરટેક કરવા બાબતે એક બ- બનાવ બન્યો છે, જેમાં ઝઘડો થયો અને પછી છરી મારી, કોઈ તીક્ષ્ણ હથિયારથી હત્યા કરવામાં આવી છે, એમ હત્યાનો બનાવ બન્યો છે. અત્યારે પોલીસ તપાસ ચાલુ છે. આરોપીને ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે.
ગુજરાત સહિત દેશના અનેક રાજ્યોમાં વરસાદનું એલર્ટ, જાણો હવામાન વિભાગની આગાહી. દેશભરમાં ભારે વરસાદ પડી રહ્યો છે. કેટલાક રાજ્યોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. હવામાન વિભાગ અનુસાર જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. તો પંજાબ, હરિયાણા, દિલ્હી, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. સોળમીથી એકવીસ ઓગસ્ટ સુધી ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશ, રાજસ્થાનમાં વરસાદ પડી શકે છે. ગુજરાતમાં આગામી પાંચ દિવસ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. સોળમી ઓગસ્ટે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ જિલ્લામાં મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. તો સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદ ખાબકવાની શક્યતા સેવાઈ રહી છે. તો મોરબી, કચ્છ જેવા વિસ્તારોમાં પણ અમુક સ્થળે વરસાદ નોંધાશે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના.